ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકામાં તારીખ 22 એપ્રિલ શુક્રવારના રોજ આયુષ્યમાન ભારત બ્લોક આરોગ્ય મેળાનું આયોજન ખોડલધામ પટેલ બોર્ડિંગ ઉન્નતનગર ખાતે થયું હતું, જેમાં જિલ્લા અને તાલુકાના અધિકારીશ્રીઓ અને પદાધિકારીશ્રીઓએ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. આ ઉપરાંત ખાનગી હોસ્પિટલમાં ફરજ બજાવતા તબીબોએ પણ સેવા આપી હતી, જેનો લાભ આશરે 3028 જેટલા દર્દીઓએ લીધો હતો. જુદા જુદા 19 પ્રકારના વિભાગમાં દર્દીઓને નિષ્ણાત તબીબો દ્વારા સારવાર આપવામાં આવી હતી. તો ચાલો આપણે આરોગ્ય મેળાની મુલાકાત લઈએ. વાહકજન્ય રોગ વિભાગ, જેમાં મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા વગેરે રોગોનો સમાવેશ થાય છે. ત્યારબાદ ટીબી અને લેપ્રસી વિભાગ, તેમાં પણ રોગ અને તેની સારવાર અને તે રોગ થયો હોય તો શું કરવું તેના વિશે વિશેષ માહિતી આપવામાં આવી હતી. તમાકુથી થતા આરોગ્ય પર વિપરીત અસર. આજકાલ યુવાનોમાં તમાકુનું વ્યસન ખૂબ જ જોવા મળે છે. તમાકુ ખાવાથી શરીરમાં કેટલા પ્રકારના રોગ અને કેન્સર થઈ શકે તેમની વિગતવાર માહિતી આરોગ્ય મેળામાં રજૂ કરવામાં આવી હતી. આપણે હવે મુલાકાત લઈશું પોષણ વિભાગની. નાના બાળકોમાં કુપોષણની સમસ્યા ઘણી બધી જોવા મળે છે. બાળકનો જન્મ થાય ત્યારથી લઈને બાળક 5 વર્ષનું થાય ત્યાં સુધીમાં ઘણી વખત કુપોષણનો શિકાર બને છે. તેમના માટે સરકારશ્રી દ્વારા જે કંઈ પણ વિવિધ યોજનાઓ ચાલે છે તેમના વિશે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. નાના બાળકથી લઈને વૃદ્ધ વ્યક્તિ સુધીમાં શરીરમાં અનેક પ્રકારના રોગો થતા હોય છે. આ દરેક પ્રકારના રોગોના લક્ષણો, તે રોગો થવાનું કારણ અને જો તે રોગ થયો હોય તો તેમના માટે આપણે શું ઉપચાર કરી શકીએ તે દરેકના વિશે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. આપણી પ્રાચીન પરંપરામાં યોગ અને ધ્યાનનું ખૂબ જ મહત્ત્વ છે. હવે લોકો યોગ તરફ સજાગ થયા છે. એમાં પણ ખાસ કરીને કોરોના કાળના સમય પછી લોકો પોતાના સ્વાસ્થ્ય અને યોગ, યોગાસન, પ્રાણાયામ, ધ્યાન વગેરે પ્રત્યે જાગૃત થયા છે. તેમના વિશે પણ અહીં વિગતવાર રજૂઆત કરવામાં આવી હતી. આઈસીડીએસ વિભાગમાં કામ કરતા આંગણવાડી કર્મચારી બહેનો દ્વારા વિવિધ વાનગીઓનું પ્રદર્શન પણ યોજવામાં આવ્યું હતું, જેમાં સ્ટોલની મુલાકાત લેતા બહેનોને સુપરવાઇઝરશ્રી દ્વારા આ વાનગી કેવી રીતે બને છે અને તેમાંથી શું ફાયદો થાય છે તે પણ સમજાવવામાં આવ્યું હતું.
આજે આરોગ્ય મેળાની અંદર અમે આઈસીડીએસનો સ્ટોલ કરેલો છે, જેની અંદર વાનગી નિદર્શન રાખવામાં આવેલ છે. જેની અંદર અમે જે દર મંગળવારે, મહિનાના ચોથા મંગળવારે બાલશક્તિ 7 પેકેટ સામાન્ય બાળકોને મળે છે, મધ્ય અને અતિને 10 મળે છે. સગર્ભા ધાત્રી માતાઓને માતૃશક્તિ મળે છે, જ્યારે 11થી 14ની શાળાએ ન જતી અને 14થી 18 જતી ન જતી બંને કિશોરીઓને આ પૂર્ણ શક્તિ મળે છે. આ તમામ આઈટમ આમાંથી બનાવવામાં આવી છે. પ્રીમિક્સ છે, અમૂલની આઈટમ છે અને આની જે પણ પ્રોડક્ટ છે એ એટલી સરસ છે કે બાળકોની અંદર કુપોષિત જે કંઈ બાળકો હોય છે એનું નિવારણ થઈ જાય છે. જો આનો દરેક વાલી વ્યવસ્થિત રીતે ઉપયોગ કરે અને રેગ્યુલર જો એને આમાંથી આ બધી વાનગીઓ બનાવતા ઘરે બનાવે અને ખવડાવે તો કુપોષણ નાબૂદ કરી શકાય છે.
આવડે ને એટલે.